સુરત મહાનગરપાલિકામાં કામ કરતા 435 સફાઈ કામદારોને 4 કલાકની જગ્યાએ 8 કલાક કામ કરાવી કાયમી કરવાની માંગ સાથે મજદૂર કર્મચારી યુનિયન સુરત દ્વારા ધરણા શરૂ કરવામાં આવ્યા છે. સુરત મહાનગરપાલિકાની મુખ્ય કચેરીની બાજુમાં આવેલા પાર્કિંગમાં મજદૂર કર્મચારી યુનિયન સુરતના દિનેશ વાઘેલાએ ધરણા શરૂ કર્યા છે અને જણાવ્યું હતું કે સુરત મહાનગરપાલિકામાં રાત્રે તથા દિવસ દરમિયાન 4 કલાકમાં ફરજ બજાવતા 435 જેટલા સફાઈ કામદારોને 8 કલાકની નોકરીમાં સમાવેશ કરી કાયમી નોકરીમાં સમાવાય તેવી રજૂઆત અનેકવાર કરાઈ હોવા છતાં પણ આજ દિન સુધી તેનો નિવેડો ન આવતા ધરણા શરૂ કરવામાં આવ્યા છે.
અખિલ ભારતીય સફાઈ મજદૂર સંઘના ઉપપ્રમુખ દિનેશભાઈ લાલજીભાઈ વાઘેલા મારું નામ. રાત્રિ તથા દિવસ દરમિયાન કામ કરતા સફાઈ કર્મચારીઓને 8 કલાકમાં સમાવેશ કરવા બાબતનું અમારું આ ધરણા પ્રદર્શન છે. અને જો આ અમે પ્લેગની મહામારી હતી તો પણ કામ કર્યું છે, તોય છતાં અમને કાયમી કરવામાં નથી આવ્યા. અને હમણાંની ગયા સાલની વાત છે તો કોરોનાની મહામારીમાં કોઈ પણ માણસ બહાર પણ નહોતું નીકળતું, ત્યારે અમે રાત્રિ તથા દિવસ દરમિયાન અમે કામ કરતા હતા અને આ આખું સુરક્ષિત રાખ્યું સુરતને, તોય છતાં હજી અમારું ધ્યાનમાં લેતા નથી.
અગાઉ પણ રજૂઆત થઈ આ બાબત ઉપર, હજુ સુધી કોઈ નિવારણ નથી આવ્યું. શું કહેશો આ બાબતે?
હવે અગાઉ ઘણી વખત રજૂઆત કરી છે, પણ આ લોકોને નવી ભરતી કરાવી છે. નવી ભરતી કરે એટલે આ લોકોને પૈસા મળે. હવે આ બધા માણસો જે છે 5 વર્ષથી સુરત મહાનગરપાલિકામાં ભોગ આપે છે, 5-7 વર્ષથી, તો એ લોકોનો પહેલો હક લાગે, અનુભવી છે ને ઓલા એ જેણે ઝાડુનો જ પણ નથી જોયો, હવે એ લોકો નવી ભરતીની અંદર એક દિવસ ઇન્ટરવ્યૂ લઈને એને કાયમી કરવામાં આવે છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે આ જે 4 કલાકમાં કામ કરે છે રાતે તથા દિવસ દરમિયાન, તેમને 8 કલાકમાં સમાવેશ કરવો.
તમારી માંગ પૂરી આગળ કઈ પ્રકારની કાર્યવાહી રહેશે?
જો અમારી માંગ આ પૂરી નહીં થાય તો અમે અન્નજળનો ત્યાગ કરી દઈશું.
સુરત મહાનગરપાલિકાના સફાઈ કામદારો માટે મજદૂર કર્મચારી યુનિયન સુરતના આગેવાનો દ્વારા આ ધરણા શરૂ કરાતા કામદારોએ પણ તેમને સમર્થન આપ્યું હતું. અઝહર કુરેશી સાથે પ્રકાશવા.